માંગરોલ ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે સેલારપુર ગામે લોકાર્પણ, ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. માંગરોલના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે સેલારપુર ગામે તેર દશાંશ છ પાંચ લાખનું નવું બનાવેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ, બાર લાખના ખર્ચથી બંધાયેલ આંગણવાડીનું લોકાર્પણ તથા વીસ લાખના પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ સુરતી, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનહરભાઈ વસાવા, માંગરોળ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દીપકભાઈ ચૌધરી, પંકજભાઈ ચૌધરી ઉપપ્રમુખ બીજેપી, સીતાબેન મંત્રી જિલ્લા બીજેપી, આજુબાજુના ગામના સરપંચ, ટીઆરપી વિરેન્દ્રસિંહ, નવનીતભાઈ, સીડીપીઓ માધુરીબેન ગુપ્તા, ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કરેલ હતું. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ.
જેવો છે અને તમારા બધાની માંગણીને મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડી અને આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું કે પાતલ દેવીથી સેલારપુર, સેલારપુરથી ઘોડબાર ને ઘોડબારથી ભલેઠી સુધી રસ્તો મળે એના માટે મુખ્યમંત્રી સાહેબે ત્રણ કરોડ ને પચીસ લાખ રૂપિયાની મંજૂરી આપણને આપી દીધી છે. કોન્ટ્રાક્ટર પણ નક્કી થઈ ગયો છે, એટલે એ કામ પણ આપણે ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે.